તો જય માતાજી મિત્રો, આજે મારો દુકાને બેસવાનો દિવસ આવ્યો છે. તો જોઈ શકો છો, આજે હું દુકાને બેઠો છું, કેમ કે મારે બીજા ભાઈઓ છે મોટા, એ જાય છે અંબાજી પગપાળા. તો આજે મારે દુકાને બેસવાનો દિવસ આવ્યો છે, તો આગળ બન્યા રહેજો. આજે હું તમને બતાવીશ કે શું શું થાય છે દુકાને બેહવાથી, શું ટેન્શન આવે છે, બરાબર? તો જોઈ થઈ ગયું. તો કોઈક વસ્તુ ખૂટતું હોય તો ગ્રાહક એમ કહી દે કે ભાઈ એ વસ્તુ નથી તમારી જોડે, એટલે આટલી વસ્તુ રાખવી પડે.
હા,
એટલે એના માટે હું બધું વિચારું છું કે શું લાવું શું ના લાવું, બરાબર છે?
મસાલા તો
ચાર મસાલા કેવું અમિતભાઈ, હમણાં તો તમે દેખાતા નહીં.
દેખે નું કરવું હું
હા, અને માતાજીનો કેમ્પ તમે ખોલ્યો છે ને?
ખોલો પડે જ ને.
એવું સેવા માટે?
આવ ચા, ગાંઠિયા, પાપડી, બિસ્કીટ અને ઠંડુ પાણી અને ઊંઘવા માટે સોફા.
એવું એમ? કેટલી બધી પબ્લિક આવતી હશે? એવું છે એમ? હા, ચા તો ગરમ જ હશે ને? ઓકે.
ફૂલ છે.
અને અંબાજીવાળા જે જવાવાળા લોકોને કઈ જગ્યાનું એડ્રેસ છે તમારું? જે કેમ્પ રાખેલો છે કઈ જગ્યાનો છે?
રહેવાનું.
મોઢેરા મહેસાણા હાઈવે પર છે એ જ ને?
હા.
હા, મહેસાણા મોટેશ્વરીના માતંગીના મંદિરના પાછળ. તો હમણાં અમિતભાઈ આવ્યા હતા, એમને આપણને કીધું છે કે એક કેમ્પ રાખેલો છે, જે અંબાજી જાય છે પગપાળા, એમના માટે કેમ્પ રાખેલો છે. તો આપણે સાધકના ત્યાં કેમ્પની મુલાકાત કરશું અને તમને બધાને બતાવશું કે ત્યાં કેવી સેવા થાય છે અને શું જમવામાં મળે છે, ચા નાસ્તો વગેરે. હા, બરાબર છે. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. તો જય માતાજી મિત્રો, જય ખોડિયાર.
આલજો.
શું લાવશો પેલું ભાઈ?
બે મસાલાની સોચું.
બે મસાલાની સલચું. તો કેવું ચાલે છે તમારા ગામમાં? તો છોકરાની મુલાકાત કરાવીશ તમને, બરાબર છે? તો તમે જોજો, આવશે ભાઈ.
રહેતી રોજ હાય તો કહેતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી એ તો મારી માં જોડે આવી બેહતી, મારા રોજ સમાચાર રહેતી, મારા દિલની મારા રાણી, આખો દાડો બેહી રહેતી મારી માં જોડે, મારા રોજ સમાચાર રે.
તો તમે આટલું ગીત ગાયા છો તો તમારું નામ પણ જણાવી દો, એટલે તમને આખા યુટ્યુબ પબ્લિક તમને ઓળખે.
હા, મારું નામ છે શાહી.
સાહિલ છે. તમારું ગામ કયું છે?
હારી.
હારીજનું છે એમ ને? હા. અને તમે અત્યારે રહો છો કઈ? મોઢેરામાં.
મોઢું
ઓકે. અરે તમારું કામકાજ શું છે?
માગવાનું.
માગવાનું. તો આ છોકરો ભાઈ જોજો, આ છોકરો ભાઈ વાદીનો છે, તો એને ગીત પણ સારું ગાયું છે અને એને એને પોતે બનાવેલું છે મારે માના ઘરે બેહતી. તો તમે ભાઈ લાઈક કરજો, ફોલો કરજો. અત્યારે આપણો બ્લોગ પૂરો થાય છે અને રાતનું હું તમને કાલ સવારે મોકલીશ, બરાબર છે? તો કાલ સવારે તમને મોર્નિંગમાં જે નાઇટમાં હું જવાનો છું કેમ્પ બાજુ, ત્યાંનું હું તમને બતાવીશ, બરાબર છે? તો જય માતાજી મિત્રો, આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને અત્યારના વાગ્યા છે સાંજના છ. તો જય માતાજી મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.